ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આજના તમારા નવા ફ્રેશ વ્લોગમાં. તો જો અહીંયા કામકાજ ચાલે છે. ભૂમિ વાસણ લુવે છે ને મમ્મી કોથમરી બીટે છે. કા મમ્મી?
હા, શાકભાજી લઈ આવી ને.
આઈ જે પાછા મમ્મી મંગળવારીમાં ગયા હતા.
શાકભાજી લઈ આવી.
તે શાક લઈ જો મમ્મી પર એ બધું કરવા બેઠા ને ભૂમિને કહે કે વાસણ લુઈ નાખો.
કરી ભરી લઈ. મને વાસણ લેવા ગમે.
અને ભૂમિને વાસણ લુવા ગમે નહીં, પણ મમ્મીએ બેહાડ દીધી છે એટલે કઈ બોલ્યા વગર બેન લુ.
ટક ટક કર્યા રાખે ઘડિયાળની જેમ. ઘડિયાળ જેવા છે, ઘડિયાળ જેવા છે.
ટક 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 કર્યા રાખે તી કે વાસણ લુઈ નાખ. એવો વાસણ લુવા બેહાડી તે વાસણ લુવે.
કરવું પડે ને, કામ કર્યા વિના કાંઈ છે નહીં. કામ કરશો તો ક્યાંક આગળ આવશો.
ઈ તો ગમે, પણ અમને શું
ભાઈ હજી રસ્તામાં છે.
એટલે
એક જ કામ નથી મહત્વનું, ઘરનું કામ પેલા મહત્વનું છે.
ઘર દેખાય, ઘર દેખાય તો આપણું કેવું કરને ટકોરા જેવું શાક લેવા.
જો જો આમ જો, અમે બધું જો ભદો શું કહેવાય, સૂતો જાગતો હતો ને તોય જોવો તમે, જો તમે એમ કયો, મમ્મી એમ કહે છે, જો અમારું ઘર ચોખ્ખું છે ને, જો કમેન્ટમાં જરૂર કહેજો ઘર ચોખ્ખું હતું કે નહીં એમ. જો મમ્મી બધાએ જોઈએ લીધું છે. હવે બોલો.
હવે શું બોલે? તમે બે બેનું થઈ જશો, હું એકલી થઈ જાઉં છું.
વારો નથી આવવા દેતી કા મમ્મી?
મારો વારો નથી આવતો કે બોલવાનો.
બે છોકરા હોય ને પાછા નકર વળી ઉપાડ તાળવા વાળા હોય. એક નાઈટમાં છે એક.
ના રે ના, હવે દિવસમાં ના આવી ગયા.
દિવસમાં.
જો મમ્મી ઓરાન રીંગણા બતાવે છે, જો કેવા. મસ્ત મસ્ત. થોડીક સ્પીડ રાખ ભૂમિ, થોડીક સ્પીડ રાખ વાસણ લુવા.
વાસણ લુવાનું કામ તો કંટાળા આવે છે. ગમે વાસણ લુવા ના ગમે, બાકીનું કામ ગમે.
હાલો, શાકભાજી ધોઈ નાખું બધું.
ધોઈને પછી હુકવી નાખો.
નકર એમ હા.
હા, તમે શાક તો જુઓ.
કેવું મસ્તનું શાક લી, મસ્ત એકદમ.
તાજે તાજું વાડીનું લઈ આવી છો.
હા, મંગળવારીમાંથી કા?
મંગળવારીમાંથી. હાલો, જમીને નીચે આવ્યા પાર્કિંગમાં. 2 દિવસથી તડકો નતો તો કંઈક થોડોક તડકે રમે છોકરાઓ. આંશ ના.
જમીને આવ્યા છીએ નીચે. થોડોક તડકો દેખાણ. 2 દિવસથી હાવ ઢાબરવાયા જેવું વાતાવરણ હતું, તડકો હતો જ નહીં. થોડોક તડકો નીકળ્યો તો એમ થાય કે છોકરાઓને લઈ નીચે રહી રમવા આવી તો મજા આવે. જો ભાઈ મજા આવે છે એટલે નીચે આવ્યો. થોડોક પવન છે પણ વાંધો ને, તડકો છે એટલે વાંધો ના આવે, નકર તો પછી પવનનું છોકરાઓને લઈને આવું ખોટા બીમાર પડે.
ફતુ ગાયને રોટલી દેવી. ફતુ ગાય ક્યાં? જો મારે હાલો બચ છે કે નહીં?
તડકો મસ્ત છે.
અંશ, આ બાજુ ચાલ.
મસ્ત તડકો છે તો મજા આવે તડકો ખાવાની. તમારે ત્યાં કેવો તડકો છે? બધે તડકો છે કે ઢાબરવાયા જેવું વાતાવરણ જ છે? જો ગલા ગલા ક્યાં? મારા ભાઈને ગલા ને ગાયું ને એવું બધું ગમે. નીચે આવે તો ગલા ને ગાયું ને જોવે ને તો એને વધારે મજા આવે રમવા માટે. ઓલું હું ઉપરથી તો એટલું બધું કાંઈ દેખાય નહીં. ગલા ને ગાય ને એવું નીચે હોય તો રમેડા રાખે. અંશુ ને નીચે એમને વોકિંગ થાય કાંચુ. જો ભદુભાઈ અંશુને જગાડે છે અને અંશુભાઈને ફૂલ ઊંઘ આવે છે.
જો જો ભાઈ એમ કે ભાઈ.
ભાઈને જગાડો છો.
જામફળ આપો એને, જામફળ દે એટલે જાગશે. જામફળ આપ એને. હા દે ભાઈ, આલે જામફળ કે જામફળ આપ.
જો.
આલે.
જો જીનકા ભાઈ મોટા ભાઈને જામફળ આપે છે.
અંબાતું નથી તો ઓય મામા દીકરાથી. ભાઈ નથી જાગતો ભાદો? ભાઈ નથી જાગતો.
બોલાવો ભાઈને, બોલાવો ભાઈ કે તો ભાઈ બોલાવો તો ભાઈને. ભાઈ એમ કહેવાય, ભાઈ ભાઈ બોલાવો. નથી જાગતો ભાઈ?
કેટલા વાગ્યા અંશુ?
વાગ્યા છે 8:45.
9, 8:45. હજી કોણ નથી આવ્યું? હજી પપ્પા ને ચાચુ.
સચિન.
એમ કહેવાય હે? કોણ નથી આવ્યું હજી?
સચિન અને ચાચુ. બકરી હે ને જેલમાં પુરાઈ ગઈ હો.
ઉપર જો વાગ્યા છે 8:45, પણ હજી કોઈ આવ્યું નથી. ને અંશુ કાંઈક કહે છે. શું કહેશો?
બકરી જેલમાં પુરાઈ ગઈ.
કેમ બકરી જેલમાં પુરાઈ ગઈ?
અવની આવી ગઈ.
તે નહીતર ક્યાં ગઈ હતી અવની?
અવની ગઈ હતી એના મામાના ઘરે.
ભદુના મામાની ઘરે ગઈ હતી એમ. ભદુ, તું શું કરસ? આમ જો, <laughs> ટોપી આવી ગઈ આંખ ઉપર. સીધી કરો બસ. બતાવો આંખ કે આંખું કે તારી ભદુ.
એ છોકરી ખવાઈ ગઈ. ગાય ફૂટ કરવા દે.
ભદુ, જો પપ્પા ક્યાં? પપ્પા આવ્યા, જો તાર પપ્પા આવ્યા. એ સચિનભાઈ જો આવ્યા, એ આવ્યા આવ્યા. જાતો ક્યાં પપ્પા આવ્યા? જાતો ખોલી આવ દરવાજો. ક્યાં? હા, ન્યા છે, ન્યાથી આવે. જાતો પપ્પા આવ્યા, જો દરવાજો ખખડાવીશ. જાતો ખોલી આવ તો જા. જા, હાલો ભદુભાઈ ઉપડા. જા ખોલીએ, જા દરવાજો ખોલી આવ. અંશુ પગમાં આવશે તો પડીશ હો. જો આવ્યા, જો આવ્યા, જો આજ કા પપ્પા આવ્યા. એ જો જો જો, કોણ આવ્યું?
એ બકરી આવી ગઈ ને, બકરી જેલમાં પુરાઈ ગઈ હતી કા? ઈ જ બકરી છે. આ ઈ જ બકરી છે જેલમાં પુરાઈ ગઈ હતી. ઈ જ બકરી છે.
જો એ કોણ આવ્યું? ભદુ.
ડબ્બામાં પુરાઈ ગયા.
એમ કરે ભાઈને હે?
બધું.
હા.
કેમ લેટ થઈ ગયું તમારે?
મોડું તો થાય ને, પછી ગયા.
કેમ કલેજાને મોડું થઈ ગયું? તો થાય તો ખરી, પણ કેમ આટલું બધું લેટ?
આજ તો શાક બાપુ, શાક બકાલું નિરાંતે લીધું ને.
હવે એવા જોઈએ મંગળવારે તો
શાકભાજી અરે.
નિરાંતે.
નિરાતે હો.
તેથી તો બીક હતી ને.
તે દી બીક હતી, આજ કઈ બીક હતી નહીં એટલે પછી એમ જ હોય ને.
જમવામાં શું બનાવ્યું?
મસ્ત.
તમે કયો એ બનાવી દે.
ચાચુ.
અમારે ખાખા ખોરા હાલે છે જમવામાં કે હું બનાવ્યું, કારણ કે જમવું હોય નહીં. તમારા માટે ચા ને ભાખરી છે.
તો કે ટમેટાનું શાક ખાવું છે?
અમારે
બોલો.
તમારા માટે ચા ને ભાખરી છે, કારણ કે અમારે
મસ્તી ચાલે છે.
મોટો કાં થાય હજી?
મોટા નથી આવ્યા. એને એના ભાઈની ઉપાધિ વધારે, બીજું બધું બધું પછી, પણ એના મોટા ભાઈ શું કરે, કેમ આવ્યા નથી એનું વધારે મહત્વ છે.
પેલા
ફોન આવ્યો નથી જીજુનો કે શું કામ એને લેટ થશે ઈ.
જીજુ તો ભાઈ.
જીજુ થાય છે તો જીજુ જ કહું ને કે તો.
હા, જીજુ થતા હોય તો જીજુ જ કહું ને. ભૂમિ મારી બેન, તો પછી તો મારે જીજુ જ થાય ને. કા
ભલે ને એના ભાઈ રહ્યા.
ભલે ને એના ભાઈ રહ્યા. કરીએ ગુડ નાઇટ અને કાલ પાછા ફરી મળીએ આપણા નવા વ્લોગમાં. જો તમને આજનો અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.